તમારા જન્મદિવસમાં તમારા લાંબા આયુષ્યનું રહસ્ય છુપાયેલું છે. નમસ્કાર મિત્રો, તમારી પોતાની ચેનલ Divines Tales Gujarat પર તમારા બધાનું ફરી સ્વાગત છે. ચાલો આજના વિડિયોની શરૂઆત કરીએ. આજનો વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આજના વિડિયોમાં આપણે જણાવવા જઈ રહ્યા છીએ તમારા જન્મદિવસના આધારે તમારી ઉંમરનું રહસ્ય. લોકોમાં ઘણીવાર તેમની ઉંમર વિશે જાણવા વધુ જિજ્ઞાસા હોય છે અને તેઓ કોઈને કોઈ રીતે જાણવાનો પ્રયાસ કરતા રહે છે કે તેઓ કેટલા વર્ષ જીવશે. ક્યારેક લોકો ડરી જાય છે જ્યારે તેમને સહેજ પણ બીમારી થાય છે ત્યારે તેઓ વિચારવા લાગે છે કે શું તેમની છેલ્લી ક્ષણો આવી ગઈ છે અને આ જિજ્ઞાસાને સંતોષવા તેઓ જ્યોતિષીઓ પાસે તેમની કુંડળી બતાવવા જાય છે. Jyotish shastra અને હસ્તરેખાશાસ્ત્ર દ્વારા ચોક્કસ ઉંમર જાણી શકાય છે. ઊંડો અભ્યાસ જરૂરી છે, કારણ કે એક નાની ભૂલ પણ વ્યક્તિને ટેન્શનમાં મૂકી શકે છે. Jyotish shastra માં ઉંમર શોધવા માટે કેટલાક નિયમો બનાવવામાં આવ્યા છે. તેમાંનો એક છે જન્મ તારીખના આધારે. તે જાણવા માટે ઘણા પ્રાચીન જાતક ગ્રંથોમાં માનસગરી અને જ્યોતિષ શાસ્ત્રમાં વાર પ્રમાણે ઉંમરની ગણતરી કરવાની પદ્ધતિનું વર્ણન છે. આ પદ્ધતિને રાયુ ગણન કહેવામાં આવે છે. આ પ્રમાણે વ્યક્તિ જે વરના આધારે જન્મે છે તેની ઉંમર કેટલી હશે અને તેમાં તેના જીવનના કયા વર્ષો તે મૃત્યુ જેવી પીડા સહન કરશે. પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હું તમને બધાને હાથ જોડીને વિનંતી કરું છું કે જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો આ વિડિયો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશન દબાવો, જેથી કરીને તમે અમારા આવનારા વિડિયોની સૂચના સૌથી પહેલા મેળવી શકો. તો ચાલો જાણીએ. નંબર એક, રવિવાર સૂર્ય ભગવાન સાથે સંબંધિત છે. સૂર્ય સિંહ રાશિનો સ્વામી છે. અર્થ સિંહ અને સિંહ રાશિને સ્વતંત્રતા ગમે છે. આથી રવિવારના દિવસે જન્મેલા લોકોને કોઈની આધીન રહીને કામ કરવાનું પસંદ નથી. તેમને ધર્મમાં પણ રસ હોય છે. આ લોકોને જો નેતૃત્વનું કામ સોંપવામાં આવે તો તેઓ કોઈ પણ ક્ષેત્રમાં સારું પરિણામ આપે છે. આ દિવસે જન્મેલા લોકો તેજસ્વી, ભાગ્યશાળી અને લાંબુ આયુષ્ય ધરાવતા હોય છે. તેઓ ઓછું બોલે છે પણ સમજી વિચારીને બોલે છે અને તેમના શબ્દોની અલગ અસર પડે છે. તેઓ કલા, સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રે સરળતાથી સફળતા પ્રાપ્ત કરે છે. તેઓ વફાદાર હોય છે અને હંમેશા પરિવાર, સંબંધીઓ અને મિત્રો સાથે તેમના સંબંધો જાળવી રાખે છે. તેમને વીસથી બાવીસ વર્ષની ઉંમરે મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. જે વ્યક્તિનો જન્મ રવિવારે થાય છે તેની ઉંમર સાઠથી એંસી વર્ષની માનવામાં આવે છે. ચાલો હવે બીજા નંબરના સોમવાર તરફ આગળ વધીએ. આ દિવસે જન્મેલા લોકો હંમેશા ચર્ચાનો વિષય બને છે, પરંતુ તેમનું પારિવારિક જીવન સારું નથી. તેમને ઘણીવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે.
તેમ છતાં આ લોકો ખુશખુશાલ હોય છે અને ખૂબ મીઠી વાત પણ કરે છે. ચંદ્ર સાથે સંબંધ હોવાને કારણે તેમનું મન ચંચળ રહે છે અને તેમના વિચારો સતત બદલાતા રહે છે. શાંત સ્વભાવના આ પછી પણ તેમનું મન ચંચળ અને વિચારોની દ્રષ્ટિએ પરિવર્તનશીલ રહે છે. તેઓ સમય અને સંજોગ અનુસાર પોતાના વિચારો બદલતા રહે છે. તેમની બીજી આદત હોય છે જેના કારણે તેમને ક્યારેક નુકસાન પણ સહન કરવું પડે છે. તેઓ કોઈ કામ શરૂ કરે છે અને પછી તેને પૂર્ણ કરે છે. તેઓ ભક્તિભાવથી કરે છે, પરંતુ કેટલાક કાર્યો પૂર્ણ કર્યા પછી જો બીજું કાર્ય આવે તો તેઓ પ્રથમ કાર્ય છોડી દે છે અને બીજું કરવાનું શરૂ કરે છે, જેના કારણે તેઓને નુકસાન પણ થાય છે. આ દિવસે જન્મેલી સ્ત્રીઓ પરોપકારી અને ધાર્મિક સ્વભાવની હોય છે. તેઓ લાગણીશીલ, સંવેદનશીલ, કલ્પનાશીલ હોય છે. સોમવારના દિવસે જન્મેલા લોકો જળચર રોગોથી પીડાઈ શકે છે. તેમાં કફની માત્રા વધુ હોય છે, તેથી ઠંડી અને ઠંડી વસ્તુઓનો ઉપયોગ કરવાનું ટાળો. આ દિવસે જન્મેલા લોકોની યાદશક્તિ ખૂબ જ તેજ હોય છે, પરંતુ તેમનામાં ધીરજનો અભાવ હોય છે. સોમવારે જન્મેલા લોકોની ઉંમરની વાત કરીએ તો સોમવારે જન્મેલા લોકોની ઉંમર ચોર્યાસી વર્ષ માનવામાં આવે છે. તેમના માટે જન્મના અગિયારમા મહિને અને સોળમા અને સત્યાવીસમા વર્ષે એટલે કે આ દરમિયાન જોખમ રહેલું છે. ઘણી વખત તેઓ ગંભીર રીતે બીમાર હોય છે. મંગળવારે જન્મેલા લોકો ગુસ્સાવાળા, બહાદુર, શિસ્તબદ્ધ, ઉર્જાથી ભરેલા અને નવા વિચારોને સમર્થક હોય છે. આ દિવસે જન્મેલા લોકો પર મંગળનો વિશેષ પ્રભાવ હોય છે, તેથી આ દિવસે જન્મેલા લોકો તમામ અવરોધોને દૂર કરીને હંમેશા પ્રગતિના માર્ગ પર આગળ વધે છે. મંગળવારે જન્મેલા લોકોને રસોઈ બનાવવાનો વધુ શોખ હોય છે. આ લોકોને હંમેશા સુખ અને શાંતિ રહે છે. આવા લોકો જૂઠને સહન કરતા નથી. તેઓ પોતાનું સંપૂર્ણ સમર્પણ કરે છે. મંગળવારે જન્મેલા લોકોની સૌથી સારી વિશેષતા એ છે કે તેઓમાં નિર્ણય લેવાની ક્ષમતા ખૂબ સારી હોય છે. આ લોકો મોટામાં મોટા મુદ્દાને પણ ઝડપથી ઉકેલી શકે છે. આવા લોકોનું વ્યક્તિત્વ ખૂબ જ આકર્ષક અને ન્યાયી હોય છે. મંગળવારના દિવસે જન્મેલા લોકોને ટેકનિકલ કામ અને કામમાં વધુ સફળતા મળે છે, જેને શારીરિક શક્તિની જરૂર હોય છે. આ દિવસે જન્મેલા લોકો શારીરિક રીતે સ્વસ્થ રહે છે અને આ લોકો પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે પણ ખૂબ જ સભાન હોય છે, જેના કારણે તેમને ભાગ્યે જ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આ લોકોને લોહી સંબંધિત સમસ્યાઓ થવાની સંભાવના હોય છે. આ લોકોને અમુક પ્રકારના ઇન્ફેક્શન વગેરેની પણ સંભાવના હોય છે. મંગળવારના દિવસે જન્મેલા લોકો માટે શુભ રંગ લાલ અને મરૂન છે. મંગળવારે જન્મેલા લોકો માટે શુભ અંક ત્રણસો ઓગણસિત્તેર છે. વિવાહિત જીવનમાં સમયાંતરે વિરોધાભાસ જોવા મળે છે. વધુ ગુસ્સાના કારણે તેઓ આસપાસના લોકો સાથે સારી રીતે નથી બનતા. હવે વાત કરીએ મંગળવારે જન્મેલા લોકોની ઉંમર વિશે. મંગળવારે જન્મેલા વ્યક્તિની ઉંમર ચુમ્મોતેર વર્ષની હોય છે, પરંતુ જન્મથી બીજા અને બાવીસમા વર્ષમાં ભય છે, એટલે કે આ વર્ષોમાં કોઈ મોટી દુર્ઘટના થવાની સંભાવના છે. ચાલો આગળ વધીએ. નંબર ચાર, બુધવાર. બુધવારે જન્મેલા લોકો બહુમુખી પ્રતિભાથી સમૃદ્ધ હોય છે અને તીક્ષ્ણ બુદ્ધિ ધરાવે છે અને તેમની વાકટાથી તેઓ બીજાને બોલતા અટકાવે છે. બુધ ગ્રહનો તેમના પર વિશેષ પ્રભાવ છે. લોકો તેમને પસંદ કરે છે. તેઓ તેમના માતા પિતા અને ભાઈ બહેનોને ખાસ કરીને ખૂબ પ્રેમ કરે છે. ભાગ્યની મજબૂત બાજુને કારણે આ લોકો દરેક પ્રકારની પ્રતિકૂળતાઓમાંથી ઝડપથી બહાર આવે છે અને પૈસા કમાવવામાં સફળ થાય છે. બુધવારે જન્મેલા લોકો કરિયરની વાત કરવામાં આવે તો લોકોને તેમની તાર્કિક અને વિશ્લેષણાત્મક બુદ્ધિનો ઘણો ફાયદો થાય છે. બુધના પ્રભાવને કારણે તેમની બુદ્ધિ પણ તેજ બની જાય છે અને તેમની વાણી પણ મધુર બને છે. તેમને તેમની વાણી અને બુદ્ધિમત્તાનો લાભ તેમની કારકિર્દીમાં પણ મળે છે. તેમજ ગણતરીત્મક અભિગમ કે વાણીનો પ્રભાવ પણ જરૂરી છે. જો કે આ લોકોને તેમની કારકિર્દીમાં ઘણો ફાયદો થાય છે. આ નાણાંની સાથે સાથે આ લોકો અનુવાદક, પત્રકારત્વ, લેખન, ટેલિફોન વગેરેને લગતા કામમાં તેમની કારકિર્દી બનાવી શકે છે. તેમની પ્રેમ જીવનને જબરદસ્ત કહી શકાય નહીં, પરંતુ સામાન્ય રીતે તે વધુ સારું છે. વાણી પર બુધના પ્રભાવને કારણે તમે તમારા પ્રિયને કેવી રીતે મનાવવા તે પણ જાણો છો. તમે તમારી પ્રિયતમાને ખુશ રાખવા માટે બહાર ફરવા પણ લઈ જાઓ છો. તમારે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. આ કારણ છે કે બુધવારે જન્મેલા લોકો યોગ્ય વાતાવરણના અભાવે ડિપ્રેશનનો શિકાર પણ બની શકે છે. આ લોકો હોઈ શકે છે ચામડીના રોગ, પાચનતંત્ર વગેરે સંબંધિત સમસ્યાઓ. આ લોકોનો લકી કલર લીલો હોય છે અને બુધવારે લકી નંબર પાંચ હોય છે. જે લોકો જન્મ લે છે તેઓ ચોસઠ વર્ષ સુધી જીવે છે. આ લોકો પર હંમેશા આઠમા મહિને અને આઠમા વર્ષમાં હુમલો આવે છે, એટલે કે તેમને મૃત્યુની જેમ કષ્ટ વેઠવું પડે છે. બુધવારના દિવસે જન્મેલા લોકો ભગવાન શ્રી ગણેશ તેમજ માતા દેવી દ્વારા વિઘ્નોથી સુરક્ષિત રહે છે. દુર્ગા અને ભોલેનાથની પૂજા કરવી જોઈએ, તે ખૂબ જ ફાયદાકારક છે. ધન સંબંધિત સમસ્યાઓ દૂર કરવા માટે ભગવાન શિવનો અભિષેક કરો. શેરડીના રસ સાથે પીવું શુભ છે.
તેની સાથે જ બુધવારે લીલા રંગની વસ્તુઓનું દાન કોઈપણ જરૂરિયાતમંદને કરવું પણ ફાયદાકારક છે. આવો આગળ વધીએ. નંબર પાંચ, ગુરુવાર. આ દિવસે જન્મેલા લોકો મહત્વાકાંક્ષી અને ગંભીર સ્વભાવના હોય છે અને કોઈપણ મુશ્કેલીનો સામનો કરે છે. ખૂબ જ શાણપણ અને હિંમત સાથે તેમની હિંમત અને તર્કની કોઈ તુલના નથી. જાણવા મળે છે કે તેઓ તેમના વિચારો અને લાગણીઓને અન્યની સામે સારી રીતે રજૂ કરે છે, તેથી જ આ લોકો તેમનાથી પ્રભાવિત થાય છે. તેઓ સારી કંપનીના લોકો સાથે મિત્રતા પણ કરે છે, તેથી જ તેમને મિત્રો તરફથી હંમેશા ખુશી મળે છે. જો ગુરુવારે જન્મેલા લોકોના ભણતરની વાત કરીએ તો તેઓ અભ્યાસ તરફ ઝુકાવ ધરાવતા હોય છે. આ દિવસે જન્મેલા લોકો ધાર્મિક હોય છે અને તેથી તેમનામાં ભટકી જવાની શક્યતાઓ ઘણી ઓછી હોય છે. તેઓ અન્ય લોકો સાથે પણ સારું વર્તન કરે છે અને તેમને આપવામાં આવેલી જવાબદારીઓને નિભાવવામાં વ્યસ્ત રહે છે. ગુરુવારે જન્મેલા લોકોની આર્થિક સ્થિતિ સારી હોય છે કારણ કે તેઓ ઓછા ખર્ચ કરતા હોય છે, તેથી પૈસા તેમની પાસે રહે છે. આ લોકોને બચત કરવાનો ખૂબ શોખ હોય છે. એવું થાય છે કે તેમની આર્થિક સ્થિતિ અન્ય લોકો કરતાં સારી હોય છે. ગુરુવારે જન્મેલા લોકો સામાન્ય રીતે સ્વસ્થ હોય છે, પરંતુ કેટલીક બીમારીઓ હોય છે જે તેમના માટે સમસ્યા ઊભી કરે છે. આવા લોકો ખાસ કરીને સ્થૂળતા, ખાંસી અને ફેફસાથી પીડાય છે. તેઓ સંબંધિત રોગોથી પીડાય છે. હૃદય અને પાચનતંત્ર, કારણ કે આ લોકો બુદ્ધિશાળી અને જ્ઞાની હોય છે. તેમની કારકિર્દીની પ્રગતિ માત્ર અભ્યાસ અને જ્ઞાન સંબંધિત ક્ષેત્રોમાં જ થાય છે. સામાન્ય રીતે આ લોકો ધાર્મિક આગેવાનો, શિક્ષકો તરીકે કામ કરે છે, વકીલો, શિક્ષણ સંબંધિત વ્યવસાયો વગેરે સાથે સંકળાયેલા હોય છે. શેરબજારમાં જોડાઈને પોતાની કારકિર્દી આગળ ધપાવે છે. ગુરુવારે જન્મેલા લોકોનું લગ્નજીવન સુખી હોય છે, પરંતુ તેઓએ પોતાના ગુસ્સા પર નિયંત્રણ રાખવાની જરૂર હોય છે. તેઓ પ્રેમ સંબંધોમાં ખૂબ જ વિશ્વાસપાત્ર હોય છે. તેઓ વફાદાર રહે છે. ગુરુવારે જન્મેલી મહિલાઓની વાત કરીએ તો તેઓ થોડી લાગણીશીલ હોય છે. ગુરુવારે જન્મેલા લોકો ઊંચા, ગોરા રંગના અને દેખાવમાં આકર્ષક હોય છે. તેમને તેમની ઉંમરના સાતમા, બારમા, તેરમા, સોળમા અને ત્રીસમા વર્ષમાં સમસ્યાઓનો સામનો કરવો પડે છે. શક્ય છે કે ગુરુવારે જન્મેલા લોકોની ઉંમર માનવામાં આવે છે ચોર્યાસી વર્ષ થશે. તેમના માટે જન્મથી સાતમો મહિનો અને તેરમું અને સોળમું વર્ષ મુશ્કેલીભર્યું છે. જો આ સમય પસાર થાય તો વ્યક્તિ સંપૂર્ણ જીવન જીવે છે. હવે આગળ વધીએ. નંબર છ, શુક્રવાર. આ દિવસ માધુર્ય અને સાદગી છે.
જન્મેલા વ્યક્તિની વાણીમાં અને તેઓ વાદવિવાદ કરનારાઓને નફરત કરે છે. આવા લોકો મનોરંજનના સાધનો પર વધુ ખર્ચ કરે છે, જેના કારણે તેમનું આર્થિક સંતુલન ખોરવાઈ જાય છે. આ લોકોને ઐશ્વર્યથી ભરેલું જીવન ગમે છે. તેઓને કલા ખૂબ ગમે છે. તેઓ સર્જન કરી શકે છે. ક્ષેત્રમાં પોતાનું સ્થાન પછી તેઓ સંબંધમાં રહેશે. તેઓ ખૂબ જ પ્રામાણિક છે અને તેમનું લગ્ન જીવન પણ સફળ છે. શુક્રવારે જન્મેલા લોકોની આર્થિક સ્થિતિ સારી હોય છે. તેઓ ખૂબ જ મહેનતુ હોય છે, તેથી તેઓ જીવનમાં સફળ બને છે. તેઓ પાસે પૈસા હોય છે પણ બચત પર ધ્યાન આપતા નથી. જો કે શુક્રવારે જન્મેલા લોકો પૈસા કમાવવાના નવા માધ્યમો શોધતા રહે છે. શુક્રવારે જન્મેલા લોકો કલાપ્રેમી હોય છે. તેઓને પ્રવાસ અને મનોરંજન ગમે છે, તેથી તેમની કારકિર્દી પણ આ ક્ષેત્રમાં જ બને છે. જો આપણે તેમની કારકિર્દીની વાત કરીએ તો પછી તેઓ સંગીત, ફિલ્મ અને ફેશન ઉદ્યોગમાં છે. સાથે જ તેઓ લેખન ક્ષેત્રે પણ સારા માનવામાં આવે છે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ શુક્રવારે જન્મેલા લોકોએ તેમના સ્વાસ્થ્ય વિશે થોડું ધ્યાન રાખવાની જરૂર છે. તેઓ સરળતાથી શિકાર બની જાય છે. મોસમી રોગો, ખાસ કરીને શરદી અને ઉધરસ. જેમ જેમ તેઓ મોટા થાય છે, તેઓ વયસંબંધિત સમસ્યાઓનો સામનો કરે છે, ખાસ કરીને સાંધાના દુખાવા. તેઓ સરળતાથી ડાયાબિટીસનો શિકાર પણ બની શકે છે, કારણ કે તેઓ ખાવા પીવાના ખૂબ જ શોખીન હોય છે. શુક્રવારે જન્મેલા લોકો અલંગ થવાની સંભાવના ધરાવે છે. જન્મદિવસની સાથે શુક્રવાર, બુધવાર પણ શુભ હોય છે. તેમનો લકી નંબર છ છે. તેમના સ્વભાવમાં ઈર્ષ્યા વધુ હોય છે. તેમનું દાંપત્ય જીવન સફળ કહી શકાય. શુક્રવાર એ દેવી લક્ષ્મીનો દિવસ છે. આ દિવસે જન્મેલા લોકો ખૂબ જ શુભ હોય છે. જીવંત હૃદયના, બુદ્ધિશાળી અને નરમ હૃદયના, તેઓ સ્વભાવે સહનશીલ અને લાગણીશીલ હોય છે. તેઓ દરેક પરિસ્થિતિને અનુકૂળ બનાવવાની અદ્ભુત ક્ષમતા ધરાવે છે. દેવી લક્ષ્મીની કૃપાને કારણે તેઓ સામાન્ય રીતે જીવનમાં દરેક ભૌતિક સુખ મેળવે છે. તેઓ સેવાભાવી હોય છે અને હંમેશા બીજાની મદદ કરવા તૈયાર હોય છે. આ લોકો સાહિત્ય, કળા અને સંગીતના પ્રેમી હોય છે. ચાલો હવે વાત કરીએ શુક્રવારે જન્મેલા લોકોની ઉંમર વિશે. શુક્રવારે જન્મેલા લોકોની ઉંમર સાઠથી પિચ્યાસી વર્ષ માનવામાં આવે છે. આ વીસથી ચોવીસ વર્ષની વયના માનવામાં આવે છે. તેમને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેમના માટે કોઈ શરૂઆતનું વર્ષ નથી, તેથી શક્ય છે કે તેઓ સાઠ વર્ષની પૂર્ણ વય પ્રાપ્ત કરે. ચાલો હવે આગળ વધીએ. શનિવારે જન્મેલા લોકો આળસુ અને અચકાતા હોય છે. તેઓ કામ કરવાની યોજનાઓ પણ બનાવે છે, પરંતુ તે યોજનાઓ પ્રમાણે કામ કરી શકતા નથી. આ લોકોને મિત્રતા કરતી વખતે સાવધાની રાખવાની જરૂર છે. તેઓને પરિવારના સભ્યો અને સંબંધીઓ તરફથી પણ બહુ ખુશી નથી મળતી. આવા ઘણા બધા છે, તેમના જીવનમાં મુશ્કેલીઓ શા માટે આવતી નથી? તેમના ખુશખુશાલ સ્વભાવને કારણે આ લોકો વિચલિત થતા નથી. શનિવારે જન્મેલા લોકો ખૂબ જ મહેનતુ હોય છે અને તેમની મહેનતને કારણે તેમના લક્ષ્યોને કેવી રીતે પ્રાપ્ત કરવું તે જાણે છે. તેઓ ખૂબ જ બુદ્ધિશાળી હોય છે. આ લોકોને સમયની મર્યાદા બહુ પસંદ નથી. તેમના માટે શિક્ષણ કાર્ય ને લગતું કામ વગેરે વગેરે. જો કે તેમને કોઈ પણ ક્ષેત્રમાં કામ કરાવવામાં આવે તો તેઓ તેમાં નિપુણ બની જાય છે. તેમના માટે વિજ્ઞાન, કૃષિ, ભૂગોળ વગેરે જીવનને લગતા ક્ષેત્રો પણ યોગ્ય છે. શનિવારે જન્મેલા લોકો પ્રેમ સંબંધોમાં બહુ સંકળાયેલા નથી હોતા, પરંતુ પ્રેમ જીવન પ્રત્યે ખૂબ જ ગંભીર હોય છે. તેઓ ખૂબ જ લાગણીશીલ પણ હોય છે અને આ જ કારણ છે કે તેઓ ક્યારેય પોતાની જાતને જોઈ શકતા નથી. જીવનસાથી તણાવમાં હોય છે. જો કે કેટલીકવાર તેમના જીવનસાથી તેમના પર અનરોમેન્ટિક હોવાનો આરોપ લગાવી શકે છે. શનિવારે જન્મેલા લોકોએ તેમના સ્વાસ્થ્યને લઈને થોડી સાવધ રહેવાની જરૂર છે. તેઓ સ્વાસ્થ્ય સંબંધિત ઘણી સમસ્યાઓથી પીડાઈ શકે છે. તેઓ ચેતા અને હાડકાં સંબંધિત રોગોથી પીડાઈ શકે છે. દુખાવો, શારીરિક નબળાઈ, આંખની તકલીફ, કમર કે પીઠના દુખાવાની સમસ્યા હોઈ શકે છે. શનિવારે જન્મેલા લોકો મહેનતુ હોય છે, પરંતુ તેઓ પોતાની જાતને કોઈપણ વાતાવરણમાં ઝડપથી અનુકૂળ નથી થઈ શકતા. તેમને સમૂહમાં કામ કરવાનું પણ પસંદ નથી. તેઓ ધીમા સ્વભાવના હોય છે. તેઓ તેમનું કામ ખૂબ જ ધીમેથી કરે છે. તેથી ઘણી વખત તેઓ સરળતાથી લોકોના ગુસ્સાનો શિકાર બની જાય છે. શનિવારે જન્મેલા લોકો હંમેશા બીજાની મદદ કરવા તૈયાર હોય છે. તેઓ દાન કરવામાં પણ પાછળ નથી રહેતા. જીવનના શરૂઆતના દિવસોમાં તેમને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડે છે, પરંતુ વૃદ્ધાવસ્થામાં તેમનું જીવન એકદમ સુખી રહે છે. આવો આપણે હવે શનિવારે જન્મેલા લોકોની ઉંમર વિશે વાત કરીએ. શનિવારે જન્મેલા લોકોની મહત્તમ ઉંમર સો વર્ષ માનવામાં આવે છે. તેમને બે શૂન્ય બે પાંચ વર્ષની ઉંમરે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જીવનના પિસ્તાલીસ વર્ષ તેમના માટે જન્મથી પહેલો મહિનો અને તેરમું વર્ષ પરેશાનીભર્યું છે. એટલે કે શનિવારે જન્મેલા લોકોએ શનિવારે સંકટ મોચન હનુમાનજીની પૂજા કરવી જોઈએ. જો તમે શિવ મંદિરમાં જઈને ભગવાન શિવનો જલાભિષેક કરો તો તમને વિશેષ લાભ થાય છે. આ Jyotish shastra અનુસાર માણસની ઉંમર વિશે જણાવવામાં આવ્યું, પરંતુ સત્ય તો એ છે કે માણસ કેટલું જીવશે એ તો ભગવાન જ નક્કી કરે છે. દુનિયાનો કોઈ વ્યક્તિ કોઈ જ્યોતિષ તે નક્કી કરી શકતો નથી. તો મિત્રો, તમને અમારો આ વિડિયો કેવો લાગ્યો? જો વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ કરજો અને સાથે કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખજો.